ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ, જય મુરલીધર મિત્રો. અત્યારે બધા ફ્રેશ થઈ ગયા, નાસ્તો કરી લીધો. કિરણબેન હજી રેડી થઈએ, આયુષબેન રેડી થઈને મોબાઈલ જોઈએ. અત્યારે આપણે પાલનપુર છીએ અને હવે અત્યારે આપણે કઈ બાજુ જવાનું હોય?
આપણે પાતાળેશ્વર જવાનું છે.
પાતાળેશ્વર. તો હાલો અહીંયા દર્શન કરી આવીએ અને તમને પણ કરાવીએ.
તો મિત્રો, હવે છે ને અમે બધા પાતાળેશ્વર જશું. ત્યાં જઈ અને બહુ મસ્ત લોકેશન છે અને બધા એવું કહે છે કે ત્યાં જેટલું ઉપર મંદિર છે ને એટલું પાછું નીચે ધરતીમાં પણ એટલું મંદિર છે એમાં. તો હું તમને બધાને મંદિર બતાવીશ. તો ચાલો, પછી ત્યાંથી આપણે રાજગઢ જશું અને અમે અહીંયા રાજસ્થાની કપડાં પણ પહેરશું. તો શું કેવું સુજલબેન તમારું?
અરે જો આપણે ચકાસ.
સુજલબેન પણ કપડાં પહેરવાના છે હો રાજસ્થાની.
Yes. તો મિત્રો, અત્યારે જો અમે લોકેશન, એ નામ શું છે લોકેશનનું?
Raj palace, Rajgadh palace.
Rajgadh place જોરદાર હે. હજી આખું તમને બતાવશું, પણ અત્યારે હે ને અમે રાજસ્થાની લુક પહેરી હે ને એટલે ચેન્જ કરી લઈ અને પછી તમને બતાવશું. જો તો જો ગાઈસ, રાજસ્થાની પહેર્યા તો હે પણ નહીં બરાબર લાગતા. તો બાકી બધા એરિયા થોડાક રીલ્સ બનાવી લઈ પછી નીકળીએ. તો મિત્રો, જો અત્યારે આપણે, મેં તો ચેન્જ કરી નાખ્યા, મન ના ગયું. આપણે એક જ ફોટો પાડ્યો. જો અત્યારે કિરણબેન બધા રાજસ્થાની પહેર્યા અને હેને ફોટોશૂટ કરે છે. મન ના ગયો, મન હારા જ ના લાગે, મેં કાઢી નાખ્યા. હવે તડકાનું દેખો,
તડકો બહુ લાગે.
રાજસ્થાની
ફોટો તો પાડવાનો છે.
એ યાર, હું જાઉં. તો મિત્રો, જો આપણાથી સહન નથી રાજસ્થાની, આપણે કાઢી નાખ્યા ફોટો પાડી. અને this is ફોટા પાડવા હોય ને શું
બધું સહન થઈ જાય. જિંદગીમાં આટલું બધું સહન કરતા હોય તો હું
આ યાર, દિલની વાત કરી નાખી યાર. આહા હા, મજા આવી ગઈ. તો જો એની હે ને રાજસ્થાની પહેરા લુક અને બધા ફોટોશૂટ કરે છે, તો ભલે કરે કે આપણે ના થોડી પડે. ના ગમે તો કાઢ નાખે. જો મેં કાઢ નાખ્યા, ના મજા આવી તો કાઢ નાખ્યા ભાઈ. બધા કશું વાંધો નહીં, તડકો છે તો આપણે બેઠા. તમારે એલા ખોડી.
6.5 hours later.
તો મિત્રો, રાજગઢેથી હવે અમે તોરણ ક્લબે આવી ગયા છીએ. ત્યાં બસ સ્વિમિંગ ને એવું બધું છે, નાવાનું ને. અમને ત્રણેયને ભૂખ લાગી હતી તો અમે બહાર નાસ્તો લેવા આવ્યું. એટલી ભૂખ લાગી હતી ને કે બે હદ.
બેહદ.
અમારા સુજલબેન તો ગાળો બોલવા માંડ્યા હતા, એ બધી એને તો વસૂટી ગઈ હતી.
અરે જો તોરણ ક્લબ નું બોર્ડ અચ્છા બચે ऐसे નહીં કહેતા.
જો આ રહ્યું, આ તોરણ ક્લબ છે. અને બસ જો હવે અમે જઈએ છીએ.
જો ભાઈ, આ ખોટું બોલે છે, બાકી આપણે ગાર રામ રામ કૃષ્ણ.
બસ હવે રેવા દે ને, ઓલો ભાઈ બેઠો તો તે શરમ નથી કરી. બહારથી નાસ્તો લઈ આવવાનું મનાય છે, ભલે પૈસા દેતા તને કે અમે તો હાથી નથી જડતો, ન કરી હાથી લેતા આવીએ. હા, ભલે મફતનો.
ડાંગર કે ડાંગર ડાંગર રખડી કઈ કહેવાય.
આ યલો માં બેહાય, યલો હારું.
હા, તને બહુ ગમે એટલે. તો મિત્રો, જો આટલો બધો નાસ્તો લઈ આવ્યા છે, ફટાફટ અમે હે ને નાસ્તો કરી લઈ, કેમ કે આ બેયને હે ને ભૂખ હાવ ભયડો લઈ ગઈ છે.
હા, યલો. ઓય બાપા, અમાર મેંગો ડોલી એ ઉઠી ગયા પેલો.
હા, તારી એકની જ છે. અમે જ બધા અહીંયા હાવ.
આપણે આ કંઈક અલગ ટ્રાય કરી હોય. ભાઈ કેતો તો દુકાન વાળો કે હારી છે, કારણ તો લઈ લો, હારું હોય.
અમારા સુજલ બેન આ બાજુ જો તો, સુજલ પાછળ.
ઇધર સે, ઇધર સે. તો ગાઈઝ, આ કે લઉં ને આજ.
હાકી જ લે, જવા જ દે, હાલો.
હેલો, તો મિત્રો, આજે અમે ઘણું બધું રખડી લીધું. એ દેખો છોટા બચ્ચા. આ હે ને પાલનપુરમાં હે ને, અહીંયા હે ને કોઈ ખાવાનું નથી નાખતા બિચારાને. જોતા દુબળા પડ્યા છે બિચારા. ઓય, હવે આજથી ખાવાનું નાખજો.
અરે પાક્કો, અહીંયા ભૂંડડાય બહુ ફરે છે.
આ બિચારા દુબળા છે. હા, એટલે જ બિચારા બધા દુબળા છે. જો ને યાર, અહીંના કૂતરા બિચારા દુબળા, ખાવાનું જ નથી નાખતા લે.
દુબળા નહીં, એને તાજા માજા કહેવાય, સુખિયા કહેવાય, સુખિયા ફીટે.
કેમ? અચ્છા, સુખિયારા સમજાઈ.
આમ આય, અહીંયા આપણું નથી રાજકોટ.
A few moments later.
આમાં
હા, આમાં પૂરું થઈ ગયું. એમ નહીં, એમ નહીં, આમાં થોડોક આમાં નાખી દે.
એ બસ યાર, મારો થઈ રહ્યો.
બસ, આ બસ બસ, હાલો.
મને શું નથી દેવો
ના ના, એ ધોરો થઈ ગયો એમ તો જો.
હવે નહીં આખો ભરી ગયો.
પૂરું થઈ ગયું, પૂરું થઈ ગયું હવે.
તો આ લઈ લીધો, આ તો લઈ લીધો.
મિત્રો, બહુ મસ્ત ગોલા હે.
મિત્રો, જો આવી ને દગો કર્યો ને રસ્તાને કાઢ્યો છે.
પાલનપુરમાં અમે રાજકોટમાં કોઈ જગ્યાએ જોયું નથી, એટલે અમે પાલનપુર આવીને તૂટી પડ્યા છીએ.
આ લઈ લીધો, હવે મને નથી ચાખવા દેવો. કઈ વાંધો નહીં, આ માંડ હાથમાં આવ્યું, આ તો અડધો જ હાથમાં આવ્યો.
હારું હાલો, અમારે ખૂટશે ને. હારું હાલો.
તો મિત્રો, અમે પાછા ગોલો ખાવા જઈએ છીએ.
જો હુઈ ગયા તા અને યાદ આવ્યું કે ગોલો ખાવાનું તો રહી ગયું યાર.
તો મિત્રો, હવે અમે પાછા ગોલો ખાવા જઈએ છીએ અને હવે અમે જઈએ બસ, પછી આવી અને સુઈ જાહું અને પાછા સવારે મોર્નિંગ થશે એટલે પાછો અમે નવો વ્લોગ ઉતારશું.
એટલે હું નથી હોઈ ગઈ હો, આ હું કહી દઉં, આ હું નથી આવી બ્લોગમાં ગોલો ખાવા શાયદ. તો મિત્રો, 11:30 વાગી ગયા ને અમે ગયા તા ગોલો ખાવા. ગોલો ના મેળવ્યો, પેલા જ ખાઈ લીધો હતો તેમાં પેલા. એટલે હવે સોડા પીવું.
બધાય બ્લોગમાં તમે એક જે બ્લોગ ઉતારો ને એમાં બધા હું આમ જ કરું છું, બીજું કઈ નથી.
એ એમ ના હોય, એમ તો ક્યારેક જોઈએ, ફોન જ હાથમાં હોય. મોદી,
એ મારે આમ હોય.
શું કેવું કિરણબેન, સોડા મજા આવી?
ઓર કાંઈ ન ઘટે. તે પીધી હતી એમાં મજા ન આવી મને.
તો હવે ને ગોલા યાર, પાઇનેપલ મને બહુ ભાવે એટલે સારી હતી, તમને ના ભાવે.
તું આ બે ભાઈબંધને બતાય તારે ભણા.
એ મોકળી બતાવી દે. જો કઈ છે, અમારા ભાઈબંધ છે, કાંઈ વાંધો નહીં, હવે ના થોડી પડે ભાઈબંધ હોય તો. તો જો લાઈટ આવે ને તો મસ્ત લાગુ.
અમારે અમરેલી
તો જો અત્યારે હે ને ગયા તા ગોલો ખાવા, પણ ગોલો બહુ ખાધો, ના મજા આવી, જો કે મળ્યો નતો.
કે તમારા આગળની ટીમ આવે હોઈ ગઈ છે, તો હાલ આપણે બે જોડી જઈએ.
ઓહો, આગળની ટીમ તો બહુ આગળ છે, દેખાતી નથી, આપણે ભૂલી જાવ રસ્તાઓ. અત્યારે જો અમે ને પાલનપુરની શેરીમાં રખડી છે, 11:30 વાગ્યા છે અને હવે બસ હવે
સારું, પહેલી વખત પાલનપુર બોલ, નકર તો અમરેલી જ બોલે મિત્રો.
હા, અમરેજ ખબર નહીં હું બોલે ક્યાંથી ક્યાં જાય અમે.
એ મારે અમરેલીને કઈ નથી કહેવાનું.
પણ હા, હવે ગાઈસ, અમે ખબર હું કરી, ગુજરાતની બોર્ડર પાસે રહી, પછી રાજસ્થાનમાં જઈ, ત્યાં જઈને રખડી આવી, પછી થોડી વાર થઈને પાછા ગુજરાતમાં આવી, પછી એ બોર્ડર પાસે જાય.
દિલ્હી ગેટ.
હા, દિલ્હી ગેટ અને હજી એક શિમલા ગેટ છે, શિમલા ગેટ અહીંયા આવાજ ગેટ છે પાલનપુરમાં.
અહીંયા દિલ્હી ગેટ છે કા? અને શિમલા ગેટ છે પાલનપુરમાં.
કઈ વાંધો નહીં, અમે જોઈને તમને દેખાણી. પણ જો આમ લાઈટ આવે ને મજા આવે, આમ રૂપારા લાગે. કાંઈ વાંધો.
મરજી તમારી સાજણા. એને વાળું લાખે વાળું લાખે લૂંટાણી જિંદગી
આ જો આ અમરેલી, ઓલો અમરેલી આવડી જાય. અમરેલીની વસ્તી જો આ પાલનપુરમાં આવી રીતે હાવ આમ.
તો જો પણ ચાલુ.
મજબૂરી વાળું હતું, મજબૂરી હતી.
મજબૂરી હતી કે મરજી.
તમારી સાજણા મજબૂરી હતી કે મરજી તમારી, કેમ આવ્યા તા આ જિંદગીમાં મારી.
એ જો યાર, એ મંદિર મંદિર જ